જે સાથે આપણે આગળના સમાચારની વાત કરીએ તો જુનાગઢ માળીયાહાટીનામા રેલ્વે ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. વરસાદી વિરામને લઈને ચાર પાંચ દિવસ વીતવા આવ્યા છતાં પાણી ભરેલું જોવા મળે છે. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોને ટ્રેનના સમય ફરજિયાત વેઇટિંગ કરવું પડે છે. લોકોને સુવિધા આપવાના બદલે સરકારના લાખો રૂપિયા પાણીમાં ગરકાવ થયા છે. આવો જોઈએ જાગૃત નાગરિકના શબ્દોમાં તેમજ ખેડૂત સ્થાનિકોએ શું કહ્યું. Story report by Pratap Sisodiya, Maliya Hatina, Gujarat.
Maliya Hatina Pravinbhai Butani. આજે અમે આ જે અંડરબ્રિજ માટે ઘણો સમયથી આ જે કામ કરેલ છે, તેમાં પાણી નિકાલ માટે કોઈ સુવિધા કે વ્યવસ્થા નથી. અમારે કાયમી ખેડૂતને ખેતરે જવું હોય તો અમારે બે બે ત્રણ ત્રણ કલાક અહીંયા ફાટકે ઘડીએ આવક જાવકમાં વાલે ખેલે બેસવું પડે છે, રાહ જોવી પડે છે. તો અમારે ખેડૂત માટે જે કાંઈ વ્યવસ્થા આ પાણીના જેમ રેલવેવાળા જો વહેલી તકે નિરાકરણ કરે એવી અમે અપેક્ષાને માંગ કરીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.